લાઈન તોડ નાખી શું? સારું જવું પડશે મશીન આટો મારો. ટોરા વાળા એક તો વખા પાડે છે ને, લોહી પી લીધા.
લે, બા ચમ પડી ગયા? બાજુ બાજુ નહીં ને? આ બાજુ આવો પેલા, બાઈક બાઈક ઊભું કરી નાખો, હમણાં કોઈક વાગે ને. લે, બે ફાંદી ગયા લાગે. મને વાગ્યું લાગે હમણાં. એ કાકા, એ યા, બે ફાન થઈ ગયા લાગે. પાણી બાણી છે નહીં હવે. તો શું કરું? કાકા, એ કાકા, લે, જબરી કરી. કાકા, ડોહા બાપા, માથા બાથા વાજુ નહીં જોવા દેજો. લે, માથું કમ્પ્લીટ. કાકા,
એ.
માયા મારો ખર્ચો જીવ વધારે આવી ગયો.
તા કરું.
વાગ્યું નહીં ને?
ઓય, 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 ઓય. આહા. એ પોકર. આ.
બધું ખંચી નાખો. વાજ્યું નહીં ને? ના, જોજો.
લા, શું થયું આ? કોણ હતું?
ભટકાણા આપણે બે.
કોણ ભટકાણા?
આપણે બે.
ચેરેક.
તમે પૂરો આમથી ગાય ગાય બાઈક લઈને આવતા હતા ને આ બાજુ તમે મને જોયો નહીં.
તું મારી યાર ભટકાણા. આહાહાહા.
બહુ વાજ્યું હોય તો દવાખાને લઈ જવું.
શું વાગ્યું વાગ્યું? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ કાકા, શું હે?
હા હા, ખબર નહીં પડતી, વરાકમાં બાઈક હારું હાંકીએ.
પણ તમે ફૂલ આવતા હતા આમથી કાંઈ કાંઈ તમારા ઉતાવળ લાગતી હતી.
હું તો મારી સાઈડ પર જ આવતો તો.
પણ તમારા ઉતાવળ લાગતી હતી, હું તો હરવે હરવે શાંતિને જ આવતો હતો.
તું શાંતિ ના આવતો, તું એ કાયો કાવ તું 80 80.
એટલે આ રસ્તો તમે જો, અહીંયાથી અહીંયાથી આવ્યો, આ રસ્તો કેવો જો.
હા, અસલ રસ્તો તો હે આખો.
પણ હું કોઈ 80 80 બાઈક હાંકતો જ નહીં.
તું ઈ બધું મજા આવે. ક્યાં ગામનું હે તું?
હું આ બાજુના ગામનો.
બાજુના ગામનું એટલે ઊંચા અવાજે વાત કરે હે, ખબર નહીં પડતી.
એટલે કાકા, પછી શું હે તમારે?
શું હોય એટલે?
રહેવા દો, રસ્તો થોડી તમારા ખાતા કરી લો.
આ રસ્તો મારો હોય, મારો રસ્તો મારા ખેતરનો. આ ઊંચા અવાજે વાત નહીં કરવાની, બરોબર?
એટલે તમે હો કયા ગામના? કયા ગામના હો?
હું આજે જ ગામનો હું.
આ ગામના જ છો ને?
હોવે.
મારા ભાઈ માથા ભારે જ છે. તમને હજુ ઓળખતા નહીં મારા ભાઈને.
અરે તારા ભાઈ, હા તારા ભાઈએ જોઈ લીધા છે એટલાય.
હજુ કોઈ ઓળખતા નહીં તમે મારા ભાઈને.
અરે ધીરે ધીરે બોલાવે ને બોલાય. જા, મારો આ રોડ ઉપર જ બોર હે, આઈ જાઓ. લીલગરી વાળો બોર.
રોડ ઉપર જ, રસ્તા ઉપર જ.
હા, અને આ ખર્ચો કોણ આવશે? આ વાગ્યું એનો
તો મને બે તાપટું શું લે મારી તમે?
ખર્ચો લાય મારો, આ વાગ્યું નો ખર્ચો,
તો તમારા પેલા મેં કીધું તું દવાખાને,
ખર્ચો લાય, ખર્ચો લાય. આ બાઈક વાળું ભાગી ગયો એનો ખર્ચો લાય,
તમે મારશો નહીં હો. આ તો તમારી ઉંમર જોવું એટલે
ખર્ચો લાય તું,
ખર્ચો સીનો
ખર્ચો લાય. કાઢ ખર્ચો, બાઈક નો ખર્ચો કાઢ.
બાઇક નો ખર્ચો પણ પૈસા.
હા, મારા પગ ભાગ્યો એનો ખર્ચો કાઢે.
કાકા તમે
કાઢવાનો કે નહીં? કાઢવાનો કે નહીં? કાઢ, કાઢ તું કાઢ.
મારશો નહીં હો. હવે મારો ભાઈ નહીં હારો.
આ તારા ભાઈ જીવા હોય તું લાય ને.
અમે ખાલી તમારું નામ અને એડ્રેસ આપી દો, અમે આ બી જ છે બી હાલે છે.
અરે તારા જીને લેવા હોય ને લેતા જા. હું આગળ જ રહું છું આ રોડ ઉપર.
અમે હાલ જ. આ મારે એનો તો બદલો હું વારીશ.
લીલગરી વાળો બોર આઈ જાજે, જા તું તાર.
આ મારે એનો તો બદલો હું વારીશ.
હવે મારું નામ મગન છે, જા.
મગન,
ઓય,
મારે એનો તો બદલો હું વારીશ.
આ તારે જીને બોલાવે ને બોલાવતા જા.
આ તો તમારી ઉંમર જોવી.
આવ મારું ઓછું ઠેકડું થઈને મારી સામે પાવર કરતું હતું. હા, હવે જવું. આહા
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી.
એ
આ શું હે?
આ શું કરે?
બોરા ખાવા આવ્યો
બોલા તારા બાનું ખેતર હે?
તો મારા બાનું જ છે ને.
ચાકણ તારો બા ચાકણ હે?
આ કાનું ખેતર હે?
તને ખબર હે કોનું ખેતર હે? માલાનું ખેતર હે. કોનું?
માલાનું.
હે?
માલાનું.
આ શેઠે તમે આડ્યો?
ના આડું લે.
શેઠે બેઠા નહીં આડ્યો, બોરા બોરા ના ખાવા ઉતરતો હવે.
બોરા તો ખાવાના જ છે.
કીધું ને નીકળ.
બોયડી ચા તમે વાઈ હે?
બોડી અમે જ વાઈ હે, આ બધી અમારી જ છે બોડીયું.
બોરા તો ખાવા દો, પણ એમાં શું હે તમારું?
બોરા હા હજુ પાવ માનતું નહીં. નાના પાડી તને? હે બોરા બોરા ખાવાની અહીંયા નાની પાડી તને?
નહીં આવું હવેથી, નહીં કોઈ દાડો નહીં આવું.
નહીં આવું કદે કુદાડો નીકળ હેઠ.
હા, થોડે આયા ખપ ખપ કરતા. હથિયાર ઉપર ના પાડે, મારા તો હથિયાર ઉપર કરે, સુવા દેતા નહીં.
માલિયાને કોઈ હજુ માથાનું ધક્ક્યું નહીં લાગતું. એને કોઈક દી શેર માથે હવા શેર હોય, જેને કોઈક ધકશે ને એટલે એની ભેટી વિખન નાખશે. બહુ પાવર કરે પણ હમણાં મારો હારો.
હા, હું પગે બહુ દુખાયેલા. બોરે જવું માલો હશે, માલા જોડે જઈ ઘડીક બેહું. આ હા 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 હા, બાઈક પર આરે એવું ફટકાર્યું મારા દિયોરે, આહો પગ હુજવાડ દીધો. આ માલ્યો આ આટલું બુરાન નહીં કરાવી દેતો, મારા ઘેડેવો ના થઈ જાય. હલો, એ ભલા, આ માલ્યો કેટલે હે ઉડી મેં નહીં. હલો, હા બેસી ગયો ને. આ શું આખો દાડો આ ખેતર ને ખેતર પડી ગયો હોય.
ક્યાં લગડું હેડે હે?
આહાહા.
હા,
એટલે આ તો હવાનો બધા હેરાન થઈ ગયો.
ચમ?
એક તો પાણી ચાલુ હતું હવાનું, પાવ ઢોરા વાળા લાઈટ તોડ નાખી.
હે, એવું?
હોય બાઈક લઈને જાતો તો આ ઓલા બસી ગયા આંટો મારવા.
તું તો હારો ખટકો. હા,
આખરે થોડીક મેટર થઈ ગઈ.
શેની મેટર?
એટલે બાઈક એક બાર ગામનું હતું ને, હા મેં અહીં ભટકાડ્યું.
હા, તો પણ ફોન તો કરાય ને, મેટર થઈ ગઈ તો તને ખબર તો હોય તારા ભાઈનો ખોફ.
ત્યાં તો છોકરું હતું, હું પોકી વાર એવો હતો એટલે પછી જાતું ભરી
છોકરો હતો એવું? એમ જાતું ના કરે ને, તારા ભાઈનો ખોફ કેટલો તને ખબર તો હોય.
પાહુ એરું ધમકી આવતું હતું. આખું ઠેકણું હતું પણ હતું પાહુ જબરું હોય.
એવું? તો ફોન કર્યો તો વડા ખાલી આવીને પોખી ગયો.
ત્યાં વાગ્યું તો હટાતું નહીં,
લુંગડું હેડે ચાંદનું.
પોલો પડ્યો જો.
એલા એક વાડીમાં આવ્યું તું એક છોકરું નાનું બોરા ખાનારું, એને તોડાયું જીવ છે પટ્યા કાઢ
એવું મને કે હું કે આવું છું,
આવે એમ.
મને કે મારા ભાઈને લઈને આવું કે.
એ ગમે લઈને આવે, આપણે ચા બી આવી યાર.
મેં કીધું ને,
તાર ના કહેવાય આપણા ભાઈનો કે ખોપ જ એવો કે.
મેં કીધું તારા જેટલા લેવા એટલા લેતા આય.
હા,
આ કે લીલગાડી વાળી વાળી જ બેઠો હું.
એવું કીધું ને, બસ.
હા,
ના
તું તારા જેટલા લઈને આવો ને આવી જાખું.
આ દવા બવા લે, સાંખલા બાખલાની લુલું કરીને આવ્યું છે તે
હા, એમ તો ઘડીક બહુ ભમાયો હોય.
ભમાઈ નાખ્યો. એટલે હા, પડા એકને ભમાયો ને અબિયાલ જીવ છે પટ્યા ખાતું તોડતું તોડતું.
હે, એમ તો હું ના ગાંઠ પાઉં.
ઓય અલા પડા, હું આગમાં હતો ને દીકરો ગીતલા ગાતો તું, હું આગ બગાડ નાખી ખરાબ બપોરે યાર.
હે, ના હોય.
પમાય ના બે ત્રણ એવી થાપાઈ ને.
ઓલા છોકરા હશે રે બોરા વાળા.
બોરા વાળા પાકે અમારી બોડી હે, અમારું ખેતર હે.
હા, ઈ શેંડું બુર નાખો કે.
તમે ખેતર પેલા પેલા જોયું કે કોનું હે?
હે.
નામ લીધું ને તો ફડકી ગયો.
એવું?
કે આમનું નામ ના લેવાય કે.
ના લેવાય ને.
હોવે.
સૌથી માથા પર આપનું નામ.
હોવે. ભાઈ કે શેતાન હોય કે સાધુ, સૌથી મોટું આ માલાનું માથું હો.
હમ. હાલો માલો.
હોવે. ગમે ને ભમાઈ નાખું. શું તારો તમે?
હમ.
હોવે.
તો તું બેસતા હું આવા ઓલા મસીંગે જઈને આવું.
તું જા, મારે આ ઠોઠાનું થોડુંક કામ છે.
તાર ઓલો મસીંગે શું થયું તું? એ તું કઈક હમું કરવાનું કહેતો તો.
એ તો કરી નાખ્યું, કારીગર બોલાયા હતા.
એવું?
હોવે. આ હું થોડોક ઠોઠો મોટો ફાળું રાતે પછી તાપડું બાપડું કરવા થાય.
અને ઓલું તાર વેટો નતો પેલો ભેગો કરવાનો, કરી નાખું કે?
એ કરી નાખ ને તો.
કરતા આવું?
હોવે, કરતા જા. દુખતું બુખતું નહીં ને?
એવું? દુખે છે પણ હળવા હળવા કરું.
આ તો કરી નાખું. આ ઠોઠાનું થોડુંક મારે થોડું લાકડા બાકડા ફાડી નાખું.
એવું એમ ને?
હોવે.
સારું ભાઈ.
હો.
સારું.
રાતે પડો ઠંડી બહુ પડે, આ તો પાઠા જ લઈ જવા થોડા. આ તો નીકળ્યો જ નહીં મારો બેટો. ઓલો ઠોઠો પડ્યો લઈ જવો પડશે તો આપણું બાપડું થઈ જાય ને પડો. આ મેલને આવા નાવા ચાહે ને આવે. આ પડ્યો પડ્યો, બીજી શું જરૂર છે આપણે? ઓહો હો હો, આવડું મોટું હન તો આપણું કરવા નહીં મીરા. લે તાણ.
પાડાને મારા બેટું આફી ચડી ગઈ શું? વેટી ગયો આખો, આટિયું ખાઈ ગયો હે. જતો રે આમ જતો રે. હા હા, પૂરા હવે હાથ પડે આવવાનો ટાઈમ થઈ ગયો હે. કેટલે જઈને આવ્યો?
તું ધોકો તૈયાર કર, ધોકો તૈયાર કર તું.
હે, શું થયું? આ ગાલ ના બાલ ને બધું લાલ લાલ ચોર થઈ ગયું હે.
આ ફુડા એક જણો માર્યો મને.
કને
ઈ હતો, તું ધોકો તૈયાર કર, એનું લોકી તો લઈને આવ્યો.
ચિયો હતો ઈ હતો ચિયો? બાય કાઢ તું, બાય કાઢ બારે. આજ મેલવાન નહીં.
ધોકો તૈયાર કર
ચિયા ગામનો હતો ઈ?
ભાઈ, મારે વગર જવા દેવો નહીં હો.
અરે માર્યા વગર ના જવા દઉં. તું ખાલી મને કે ને જગ્યાનું નામ ખબર હે તને? ખબર હે ને? બાઈક વાર, બાઈક વાર, તું બાઈક વાર ને જાવ દે.
આ બાજુના ગામનો જ હતો. એનું તો દેનું.
હા, ડેલું આખી દઉં, ડેલું આખી દઉં.
હા, જાઓ દે, જાઓ દે ફટાફટ. આ તો મિલું નહીં. તને મારો લાગે બહુ બહુ મારે ને. તું અહીંયા મને લઈ જા ને એક દાનો. આ ધોકે ધોકે લાલ કરી નાખું એને. આ બસ ને પૂછી જોઈ ચી બાજુ વાડી આવી એની, બરોબર? આ બાજુ ને. રે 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 રે, રાખ આ બાઈક જોડે રાખ. એ બંડી વાળા, ઓલા તમારા ગામમાં માથા ભારે હે કોઈ?
મગન મગન
માલો હે માલો.
માલો ચી બાજુ આવીને શેતર ચા હે?
મગન મગન
મગન બોર ચા કણ આવ્યો?
એનો ભાઈ છે. આ બાજુ જાઓ સીધે સીધા લીલગરી હે અને બાજુ નાની તલાવડી.
લીલગરી નું કહેતો તો,
લીલગરી નું માથા ભારે બહુ લાગે હે. આજ એનો પાવર ઉતાર દઉં, જુઓ ને તમે. ઓય, આ છોકરાને માર્યો બચારાને. જાવ દે તું, જાવ દે હટ. આ તો ના મિલું, આ તો ભમાયા વગર ના મિલું. મારા ભાઈને મારી જાય હે વાંક વગર. બાઈક સાધન તો ફટકાય હવે, એમાં કઈ મારવાનો હોય? બચારાના ગાલના બાલ ઉજવાડી દીધા, લાલ બમ કરી નાખ્યા. આ તો એના પૈડા લાલ કરી નાખું. એ વાળી ચા રહી બોર?
અરે બોલ લાગે.
આરે જ બોર હે. હા, આરે જ લાગે હે. લીલગરી હતી ને, આમાં લપી રહ્યો હશે.
આ બોલ. આની સીધું મને આની
તાજ્યો એ બહાર નીકળ.
નહીં.
હા, એ તો કોઈ નહીં.
વચ્ચે બેઠો લાગે સાતનો તારે.
ઉલો ચોક બેઠો હે. કાં જોઈ એ ડોહા, ચમચીને ઓને મારા તું હે
લે
આ નતો, આ નતો સોરતો, આ નતો, આ નતો, આ નતો,
છોકરાને?
લે ચિયું આ પાવર ચિયું કરે?
આને ના સોરતા.
પાવર તો કરે જ ને.
તું મારા છોકરાને પાવર કેમ કરે લે?
એ તું આ ચાલે.
હે
મગન છે મગન.
લાકડી લાય તું, લાકડી લાય.
મગનવાળી
પાવર કરે હે. આજા.
મારો ભાઈ એક જ કાફી તમને તો. આ બચા, અલા બચા. ઓ ઓ બે બે.
આર્યો હતો ને, આર્યો હતો ને, આર્યો જતો.
આ ડોહો આ
રે રે ભમાવ રે. રે તું રે ભમાવ રે.
માલા
બાપા બચાવો.
કીધું તું ને મેં તને, કીધું તું ને, કીધું તું ને મેં તને, મારો ભાઈ નહીં હારો.
બોલાય આવા માલા.
કીધું તું ને.
આ ના મિલું તને થાપ આવી હતી ને, થાપ મિલી હતી. થાપ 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 હજુ થાપ. અને આનું ગામમાં નામ બહુ હે. આ બહુ ગામમાં પાવર કરે નહીં યાર.
કીધું ને ક્યાં બોલાયા આવે છે?
પોલીસ,
કીધું તું ને તને મગન મગન જેટલા
પોલીસ, મારા ભાઈને મારે, મારા ભાઈને મારે, મારે, મારીશ, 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 મારા ભાઈને મારીશ, મારીશ.
જેટલા હોય એટલા લઈને આવજો. એક જ કાપી છે, એક જ. એક જ કાપી ખાલી, એક જ.
નહીં મારું કોઈ દાડો.
બહુ બહુ લે ધોકો લે, ધોકો લે, તું ધોકો લે, પકડ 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 પકડ.
આપણું હાટું વળી રહ્યું, હાટું વળી રહ્યું આપણું.
હવે હે ને નામ લેતા નહીં, નામ.
નહીં લઉં કોઈ દાડો.
મારું નામ છે જેસો. શું હે? જેસો નામ હે મારું, જેસો. નથી જીવો તેવો. શું કીધું?
આ બા ભાગી જાય, આકરો ભાગી ગયો.
મારીશ મારા ભાઈને, મારીશ. નામ ના લેતા હવે.
જોઈ લે મોટું તું
મોઢું જો લે મારું, મારું મોઢું જો, મોઢું જો મારું.
જોઈ લે. નહીં જોવું, નહીં જોવું.
મારા ભાઈને મારો. પતાઈ દઉં તો પતાઈ દઉં, તો મારી તો પતાઈ દઉં. હવે નામ ના લે તારું કોઈ દાડો.
વાય વાય બા.
અમારો જાળો જાળો ભાગી નાખ.
બધા બધા તારો પાવર ચા ગયો બધોય.
આ પાવર તો ઉપર જતો રહ્યો, બધો ફસકાઈ નાખ્યો. મારે તો વાયરો કાઢ નાખ્યો.
બધા જળબર બવડા ફેરવી નાખ્યું.
પતા આપણા ગામના હતા.
આ
આપણે પાવર તો એવો જ રાખવાનો હો, પાવર એવો જ રાખવાનો.
તું પાવાર બાર ગામનો આઈને મારી ગયો.
એ બાર ગામના ગામમાં તો આપણે ખોફ એવો જ રાખવાનો થાય. શું કીધું?
ગામમાં ખબર ના પડે.
ભલે કેળું બેળું ભાગી ગયું હોય પણ ગામમાં તો એવો જ પાવર રાખવાનો. હે હવે ગામમાં ભમાવા જવાના હે, તું એમને ઓળખે હે?
અરે આ કયો ઓળખે હે? મને તો આ ટક્યો તો ઓવે
શક્યો તો ને ઓલા દાઢિયારો હતો, એક દાઢિયારો તો હું ઓળખું. એને તો ભમાયા વગર નહીં મિલો, ગોતીને ભમાઈ.
યાર
આપણા ભાઈઓની તું ટુકડી તૈયાર કરીને ભમાયા વગર નહીં મિલન થતો.
આપણા ભાઈને લઈને એના ગામમાં જઈને
બધાને લઈને ગામમાં જઈને વસોડવાનો. બાર ગામનો હતો ને
શું નામ કે જેસ્યો જેસ્યો
જેસીઓ કરતો હતો ને, જેસીઓ જેસીઓ ને ભમાયા.
આ તો હાજર કરી નાખ.
ધોકો લઈ લે, ગામમાં જવાનું આપણે. ગામમાં ખૂબ બરપા દેવી આપણો.
તો મેકવાના નહીં, બરોબર?
ભમાયા વગર નહીં નીકળવાના.